આજે માતૃભાષા દિવસ છે, તો આપણી માતૃભાષા Gujarati છે. તો Moje Dariya ચેનલમાં આજે Gujarati જાણવા માટેનો એક નાનકડો chhand આપણે સાંભળશું. એ મેં તારા નામનો ટહુકો અહીં છાતીમાં રાખ્યો છે, એને ભૂસાવાય ક્યાં દીધો એક કોઈ હજી પાટીમાં રાખ્યો છે. એ મલક કંઈ કેટલાય ખૂંધ્યા, બધાની ધૂર ચોટી, પણ એ હજી પણ મારો ધબકારો એ મેં Gujarati માં રાખ્યો છે. હે હજી પણ મારો ધબકારો એ મેં Gujarati માં રાખ્યો છે.